સુરતના સચિનમાં 2 વર્ષીય બાળક બોલ રમતા રમતા ગુમ થઈ ગયું હતું. ત્યારબાદ તેની લાશ ગટરની ખાડીમાંથી મળી આવતા પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા છે. સુરતના સચિનમાં તલંગપુર ગામમાં સોમવારે સાંજે 2 વર્ષીય બાળક બોલ રમતા રમતા ગુમ થઈ ગયો હતો. બાદમાં તે ઘર નજીકના ગટરની ખાડીમાંથી બાળકની લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. મૂળ ઓડિશાના ગંજામના વતની અને હાલમાં સચિનમાં તલંગપુર ગામમાં પ્રાથમિક શાળા પાસે રહેતા મનોજ ગૌડનો 2 વર્ષીય પુત્ર શુભમ સોમવારે સાંજે ઘર નજીક બોલ રમતો હતો. બાદમાં બાળક નહીં દેખાતા તેના પરિવાર અને આજુબાજુના લોકો ચિંતાતુર થઈ અને શોધખોળ આદરી હતી, પરંતુ તેની ભાળ મળી ન હોવાથી પરિવારે પોલીસને જાણ કરી હતી. બાદમાં કોઈકને શંકા ગઈ હતી કે બાળક નજીકમાં આવેલી ગટરની ખાડીમાં પડી ગયો હશે, તો ફાયર બ્રિગેડને જાણ કરતા ત્યાં પહોંચી અને તેને મોડી સાંજ સુધી શોધતા મળ્યો નહીં. બાદમાં વહેલી સવારે ફાયરના જવાનો ફરી ત્યાં જઈ અને શોધખોળ કરી હતી, તો જેસીબી મશીન વડે ખાડ ઉપરના સિમેન્ટના ઢાંકણા ખસેડી અને બાળકને શોધી કાઢ્યો હતો. બાદમાં સાંજે બાળકનો ખાડીમાંથી મૃતદેહ ફાયર વિભાગે કાઢી અને પોલીસને સોંપ્યો હતો. મૃતદેહને સિવિલ ખાતે ખસેડાયો હતો, જ્યારે બાળક પરિવારનો એકનો એક લાડકવાયો પુત્ર હતો. જો કે તેના મોતને લીધે પરિવારમાં મોતનો માતમ છવાઈ ગયો છે. બાળકના પિતા સંચા ખાતામાં કામ કરે છે. આ અંગે સચિન જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે.